Audio Jungle. Banaskantha કોંગ્રેસમાં ડીડી રાજપૂતે રાજીનામું ધરી દેતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલીઓ વધી છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પ્રચાર જોરશોરમાં ચાલી રહ્યો છે, તેવામાં ગુજરાત કોંગ્રેસની વધુ એક વિકેટ ખરી પડી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડી ડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કર્યા છે. આથી બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાનો કોંગ્રેસ છોડતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલી વધી છે. ડીડી રાજપૂત બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં થરાદ બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર હતા. તેઓ થરાદ રાજપૂત સમાજના પ્રમુખ તરીકે હાલમાં કાર્યરત છે. ત્યારે લોકસભાની ચૂંટણી ટાણે જ ડીડી રાજપૂતે કોંગ્રેસ છોડતા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસ આગેવાનો ભાજપમાં ભળતા કોંગ્રેસની મુશ્કેલી વધી છે, તો બનાસકાંઠા કોંગ્રેસના પીઢ આગેવાનો કોંગ્રેસ છોડતા ગેનીબેન ઠાકોરની મુશ્કેલીઓ વધી રહી છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કર્યા છે. તેમજ દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ મહામંત્રીએ કેસરિયા કર્યા છે, જેમાં મહામંત્રી કલ્પેશ બરજોડે કેસરીયો ધારણ કર્યો છે તથા કોંગ્રેસમાંથી રાજીનામા બાદ ભાજપમાં જોડાયા છે. સાંસદ જશવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં જોડાતા મંત્રી કુબેર ડિંડોરે ખેસ પહેરાવી ભાજપમાં સ્વાગત કર્યું છે.